રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં શક્તિપીઠ ambaji ખાતે vansetu chetna યાત્રાનો ભવ્ય samapan સમારોહ યોજાયો. અયોધ્યા ખાતે યોજાયેલ પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું હજારો ભાવિક ભક્તોએ જીવંત પ્રસારણ પણ નિહાળ્યું. આ પ્રસંગે કાર્યક્રમ સ્થળે જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા અને સમગ્ર ambaji રામમય બની જવા પામ્યું હતું.
ambaji સુધી નીકળેલી આ vansetu chetna yatra ચૌદ જેટલા જિલ્લા ફરીને આજે મા જગદંબાના પાટણગઢમાં આવી છે. ત્યારે યાત્રાનો મુખ્ય હેતુ વનબંધુ કલ્યાણ યોજનાના તમામ લાભો લાભાર્થી સુધી પહોંચાડવાના, પીએમ જનમન યોજના જે મુખ્ય જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આદિમ જૂથ માટે સમાવિષ્ટ પંચોતેર જેટલી જ્ઞાતિઓ માટે કાઢી અને ચોવીસ હજાર કરોડનું જે બજેટ મંજૂર કર્યું એના માટેની યોજના લોકો સુધી પહોંચાડવાનું આ ઉદ્દેશ. સાથે સાથે વનકર્મી અને વનવાસી લોકો જે સવારથી લઈને જંગલમાં જતા હોય, નાના મોટા મતભેદો થતા હોય, એ બંને વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બને અને વનની અંદર એક ચેતના જાગે એ હિસાબે આ યાત્રા કાઢી હતી. સાથે સાથે યાત્રા જ્યાંથી નીકળી હતી ત્યાંથી ઉનાઈ માતાનું મંદિર છે, સબરીધામ છે, તે એક ભગવાન શ્રી રામના જે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહ્યું હતું, ત્યાં ઐતિહાસિક મંદિરોની પણ આ મુલાકાત લેતી લેતી યાત્રા ambaji પહોંચી છે. આજે જોયું છે, આજે અત્યારે જ ભારત દેશની અંદર એક નવા યુગનો પ્રારંભ થઈ રહ્યો છે અને રામરાજ શરૂ થઈ ગયું છે.